જય શ્રી કૃષ્ણ મિત્રો, તો આજે આપણે વિનાયક ચોથના વ્રત કેવી રીતે કરવું તે આપણે જોઈશું. વક્રતુંડ મહાકાય સૂર્યકોટિ સમપ્રભ નિર્વિઘ્નં કુરુ મે દેવ સર્વકાર્યેષુ સર્વદા. નમસ્કાર મિત્રો, આપ સૌનું સ્વાગત છે મારી ચેનલ ભક્તિ ધર્મમાં. આજે આપણે જાણીશું એક અત્યંત પવિત્ર અને ફળદાયી વ્રત વિશે, જે છે વિનાયક ચોથ અને જેને આપણે તિલકુંદ ચોથ તરીકે પણ ઓળખીએ છીએ. આ વ્રત ભગવાન શ્રી ગણેશજીને અર્પિત છે અને માન્યતા છે કે આ વ્રત કરવાથી દુઃખ દૂર થાય છે, બુદ્ધિ વધે છે, વિઘ્નો નાશ પામે છે અને જીવનમાં સુખ સમૃદ્ધિ આવે છે. તો ચાલો આપણે પૂર્ણ શ્રદ્ધાથી શરૂ કરીએ. વિનાયક ચોથ એ ચંદ્ર માસની શુક્લ પક્ષની ચોથ તિથિએ આવે છે. આ તિથિ ભગવાન ગણેશજીની અત્યંત પ્રિય તિથિ માનવામાં આવે છે. તિલકુંડ ચોથ નામ કેમ પડ્યું? કારણ કે આ દિવસે તિલ એટલે કે તલ અને ગુંદથી બનેલા લાડુ અથવા પ્રસાદ અર્પણ કરવામાં આવે છે. શાસ્ત્રોમાં કહેવામાં આવ્યું છે કે ચોથના દિવસે જે વ્યક્તિ શ્રદ્ધાપૂર્વક ગણેશજીનું વ્રત કરે છે તેમના તમામ વિઘ્નો દૂર થાય છે. વિનાયક ચોથનું વ્રત કરવાથી બગડેલા કામ બનવા લાગે છે, લગ્ન, નોકરી અને ધંધાની અડચણો દૂર થાય છે, સંતાન સુખ મળે છે, મનની શાંતિ અને આત્મબળ વધે છે. ખાસ કરીને વિદ્યાર્થીઓ, વેપારીઓ, નોકરી શોધનારાઓ અને ગૃહસ્થો માટે આ વ્રત ખૂબ લાભદાયક છે. કહેવાય છે કે વિનાયક ચોથે કરેલું દાન અને જાપ હજાર ગણું ફળ આપે છે. તો હવે આપણે વ્રત કરવાની સંપૂર્ણ વિધિ જોઈશું. પ્રાતઃકાળે સવારે વહેલા ઉઠીને સ્નાન કરી સાફ કપડાં પહેરી લેવા, ઘર અને પૂજા સ્થળ શુદ્ધ કરી લેવા. લાલ કપડા પર ગણેશજીની મૂર્તિ અથવા ફોટો રાખીને રોલી, ચોખા, ફૂલ, દુર્વા ચડાવવા, દીવો પ્રગટાવવો, ધૂપ, દીપ, આરતી કરવી અને પ્રસાદમાં તિલગુંદના લાડુ, મોદક, ફળ અને મીઠાઈ ધરાવવા અને આખો દિવસ ઓમ ગમ ગણપતયે નમઃ નો મંત્ર જાપ કરવો. સાથે જ ગણેશ અથર્વ શીર્ષ પાઠ જો શક્ય હોય તો કરવો. અને વિનાયક ચોથના દિવસે ચંદ્ર દર્શન ટાળવું જોઈએ, અત્યંત મહત્વપૂર્ણ માનવામાં આવે છે. જો અજાણતા ચંદ્ર દેખાઈ જાય તો તરત જ ગણેશજીને ક્ષમા યાચના કરો. કૃષ્ણ ભગવાનની કથા અથવા શ્રીમદ ભાગવતનું સ્મરણ કરો.
આ દિવસે તિલદાન, ગોંદદાન, ઘઉં, ચોખા અથવા મીઠાઈનું દાન કરવું જોઈએ. ગરીબોને યથાશક્તિ આપણે દાન કરવું જોઈએ. આ દાનથી પિતૃદોષ અને ઋણ બાધા અને સાથે સાથે ગ્રહ દોષ શાંત થાય છે. મિત્રો, વિનાયક ચોથ અથવા તિલકુંદ ચોથ માત્ર વ્રત નથી, પરંતુ શ્રદ્ધા, સંયમ અને ભક્તિનો માર્ગ છે. જો તમે આ વ્રત સાચા મનથી કરશો તો ભગવાન ગણેશજી અવશ્ય તમારા જીવનમાં તમામ વિધિ વિઘ્નો દૂર કરશે. જો તમને આ માહિતી ગમી હોય તો વિડીયોને લાઈક કરજો અને કોમેન્ટમાં જય શ્રી કૃષ્ણ લખવાનું ભૂલતા નહીં અને મારી ચેનલને સબસ્ક્રાઈબ પણ કરી લેજો મિત્રો. જય શ્રી ગણેશ, જય શ્રી કૃષ્ણ.